ભરૂચ જિલ્લામાં સત્તર સપ્ટેમ્બરથી દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનો પ્રારંભ થયો હતો, જેના ભાગરૂપે ભરૂચ નગરપાલિકાના પટાંગણમાં સેવા સેતુ કાર્યક્રમ જિલ્લા કલેક્ટર અને ધારાસભ્યની હાજરીમાં શુભારંભ કરાયો હતો. વોર્ડ નંબર એક, બે, ત્રણ, ચાર, નવ, દસના લાભાર્થીઓ હાજર રહ્યા હતા. રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોના ઉકેલની ઝડપ વધે અને સરકારના અલગ અલગ વિભાગો દ્વારા સરકારી સેવાઓ જેવી કે આયુષ્યમાન કાર્ડ, મમતા કાર્ડ, પેન્શનની સમસ્યાઓ, વિધવા સહાય, આવકનો દાખલો, પ્રોપર્ટી કાર્ડ અને જન્મ મરણના દાખલાઓ વગેરે સેવાઓ એક જ સ્થળ પરથી મળી રહે તે હેતુસર ભરૂચ નગરપાલિકા કક્ષાએ ભરૂચ નગરપાલિકાના પટાંગણમાં ખાતે વોર્ડ નંબર એક, બે, ત્રણ, ચાર, નવ, દસનો દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેનો શુભારંભ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને કલેક્ટર તુષાર સુમેરા, જિલ્લા પંચાયત ડીડીઓ, પાલિકા પ્રમુખ અને મુખ્ય અધિકારીની હાજરીમાં શુભારંભ કરાયો હતો, જેમાં નાગરિકોની વ્યક્તિલક્ષી રજૂઆતોનો કે રાજ્ય સરકારની યોજનાની અમલવારી સાથે સંલગ્ન વિભાગોના અધિકારીઓ દ્વારા સવારના દસથી સાંજના પાંચ વાગ્યા સુધી સ્થળ ઉપર જ નિકાલ કરવામાં આવનાર છે.
આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો ચુમ્મોતેરમો જન્મદિવસ છે. એ નિમિત્તે સમગ્ર દેશમાં, ગુજરાત રાજ્યના તમામ નગરોમાં, ગ્રામીણ વિસ્તારોમાં સેવા સેતુના કાર્યક્રમોનું આયોજન થયું છે. ભરૂચ નગર માટે ભરૂચ નગરપાલિકા દ્વારા નગરપાલિકાની જ પ્રિમાઇસીસમાં સેવા સેતુનો કાર્યક્રમનું આયોજન થયું છે. ખૂબ મોટી સંખ્યામાં આપણે જોઈ શકીએ છીએ, લોકો ભાગ લઈ રહ્યા છે. એક જ સ્થળ ઉપર સરકારની વિવિધ પ્રકારની યોજનાઓનો કેવી રીતે લાભ મળે એનું માર્ગદર્શન અને વિવિધ પ્રકારના ડોક્યુમેન્ટ, જે સામાન્ય ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને વિવિધ સ્થાનો પર, કચેરીઓ પર ન જવું પડે અને એક જ સ્થાને મળી જાય, એ પ્રકારનું એક સુંદર અભિગમ સાથે ગુજરાત સરકારનો જે સેવા સેતુનો કાર્યક્રમ છે, જેનું આયોજન આજે થયું છે. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને લાભ લીધો છે. માન્ય કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, નગરપાલિકાના ચીફ ઓફિસર, પ્રમુખ અને બધાની વિશેષ હાજરીમાં આ કાર્યક્રમ શરૂ થયો છે, જે સાંજ સુધી ચાલશે. ભરૂચ નગરના લોકોને આનો મોટો લાભ થશે.